આ બધું ખાલી ગીતમાં જ સારું લાગે સાહેબ.
અચ્છા.
બાકી જેને નળિયાના ઠેકાણા નહીં હોતા ને એને તો કોઈ બેઠાય બોલાવતું નહીં.
बात तो सही है।
की बात मत कर कातिया, ये ताकत खून पसीने से कमाई हुई रोटी की है, मुझे किसी के टुकड़ों पर पलने की जरूरत नहीं।
એ ફૂમતાઈ, પેલા મંદિરમાં ભંડારો છે તે હેડો ખાવા, નકર પટી જાહે. ખરેખર શાકભાજીના 50 રૂપિયા બચાવવા માટે કંકોડા વેણવા ગયો તો અને વેલામથી ઝેરી જનાવર કરડ્યું તે 50,000 માં પેઈ ગયો.
અચ્છા.
શું કરવાનું?
હે, એટલે આ બંકો તો હાથોનો છૂટો છે છેડથી. હા, ગમે એમાં ભમાયા વગર મિલતો નહીં, પણ મારું બેટું એક વાતની ખબર નહીં પડતી. આખા વિડીયોમાં સ્ટાર્ટિંગ થી લઈને ઠેઠ એન્ડ સુધી દાદાગીરી કરું છું, પણ પછી મારું બેટું છેલ્લે છેલ્લે શીખર ચમ માર ખાઈ દઉં છું એની ખબર નહીં પડતી યાર. હા, એટલે આમાં કેવું છે ખબર છે કે અમુક અમુક નમૂના છે ને, એટલે અમારી વિડીયોની વાત છે હો. એને મને હેડવા જતા નહીં, નકર જો ખરેખર મારો હુકમ ચાલે ને તો એ બધાને બારોબાર વેચી મારો. હવે બોલી દઉં, નમૂના કને કીધું તે ડાબડી મુઠા. કે ઘણાને એવું છે મનમાં કે હારો તો એકલો ભટકાઈ જાય તો આને મારવો છે અને પૂરો કરવો છે. તો વાપરી લે મારી વાત, 24 કલાક હું એકલો જ ફરતો હોય છું. 24 નહીં 48, 48 નહીં 72 કલાક હું એકલો જ ફરતો હોય છું. હા, આઈ જવાનું, પણ મને મારવાનો નહીં હો, મને જબ્બર દુખે યાર. પછી હોજે મારે છે ને અડધર લગીને ઊંઘવું પડે છે, એટલે બીજું કોઈ નહીં. ખરેખર બધા નેન ચકડી કોમેડીઓ બનાવે છે અને પછી નાના પાટેકરને છેલ્લે મેલ દીધી. એટલે મને તો મારું બેટું એક જ વિચાર આવ્યો કે હું એકલો નાના પાટેકર મેલ દઉં કેવું થાય.
એ દિલેશ, પાડી ના દીધો કે. હવે ના ઉભા રે, હવે ના ઉભા રે, હવે ના ઉભા રે, ગમે તે.
મને 4 દાડેથી ચિયો ફોન કરી કરીને ધમકી આલે છે અને હું હોમો ફોન લગાવું તો મારું બેટું લાગતો નહીં.
अच्छा,
અને ફોનમાં એક જ ધમકી આલે છે કે જલ્દી રિચાર્જ કરાવી દેજો, નકર તમારી બધી સેવાઓ બંધ થઈ જાય. હવે આરો સેચીઓ.
जला है मेरा क्या बिगड़ा तेरा, तुझे तो नया यार मिल गया.
જબર ગઈ લ્યા.
मुबारक तुझे जला कर मुझे, तुझे तो नया यार मिल गया.
खत्म। ये कैसे हो गया? खत्म, bye bye, tata, good bye.
એ વાઘઈ, એક વાત જાણો તમે?
ઓવે.
હું જાણી હતી, હું જાણી હતી કે
હજ વગરની મહેમાન આવે ને તો પેલું પાણી અને પછી ચા આપવામાં આવે છે. રોટલા તો મળે તો ભલે, ના કે ચા પાઈ તો રેડી. તમે રોટલા ખવડાવો પણ આ ઘી ખવડાવો, મોય ભેગું શીરો ખવડાવો, પણ ચા ના પાઈ હોય ચા તો કે કોઈ સમજ્યા જેવો હોય, ચા તો મળી જ નથી. પણ અત્યારે તો ચા પી રોટલા ખાધા વગર જતા રહે તો કોઈ વાંધો આવતો નથી. એટલે આ ચાનું પ્રમાણ આર્યું જ છે અને ચા સારી ગેરંટી બંધ આવશે. વાલા મારા મિત્રો, આપણે મહેમાનને પાવા થાય, શેન શક્તિને પાવા થાય, આપણે પીવા થાય, પણ આ ચા તમે વાપરો એક વખત તો તમે બાર બાર વખત લેવા આવશો. કેટલી? બાર બાર વખત. એક વખત આ ચા લેવા આવશો ને તો તમે બાર બાર વખત લેવા આવશો. અને બીજું મારે કહેવું છે કે એક લઈ જાય પણ બીજાને કહેવું કે આ ચા હરીફાની તો ચા કેવી આવે છે ને, કોઈ હજ વગરની આવે છે, એટલે હરીફાની ચા વાપરો, હરીફાની ચા વાપરો મિત્રો. તો આપણે શહેરથી હગાવાલાથી ચાનું સારું કહે. અને વાલા મારા મિત્રો, આપણે તો દૂધ તો આપણે આખું છે, દૂધ તો આપણે આખું છે. કેમ આખું છે? કે આપણે ભેંસો રાખે છે, સાર પૂરો કરે છે, તબેલો રાખે છે, અને શહેરમાં તો ડેરીનું દૂધ આવે છે, ડેરીનું, એટલે એટલી બધી કોઈ ચા સારી ના થાય. પણ ચા સારી હોય અને દૂધ સારું હોય ત્યારે બહુ ચા સારી થાય. હવે આટલું કી આ મારી ઓણીને જય માતાજી બધાને.